Surat cyber crime સેલે cyber ગુલામીના આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કર્યો છે. cyber ક્રાઇમ સેલે એક આરોપીને ઝડપી પાડ્યો છે. અલ્ફાઝ હનીફ અઝીઝને આણંદ ખાતેથી ઝડપી પડાયો છે. અગાઉ પણ ધરપકડ કરાયેલા આરોપીઓ સાથે મળીને અલ્ફાઝ ભારતીય નાગરિકોને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલવામાં સક્રિય હતો. કમિશનના બદલામાં અગાઉ પકડાયેલા આરોપી સાથે મળીને ભારતીય નાગરિકોને મ્યાનમાર મોકલતો હતો. બે ભારતીય નાગરિકોને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલ્યા હતા. અઠવાડિયા પહેલા તેણે અન્ય ત્રણ ભારતીય નાગરિકોને મ્યાનમાર મોકલવા માટે અમદાવાદ એરપોર્ટથી બેંકોક રવાના કર્યા. જોકે આ સમગ્ર રેકેટનો પર્દાફાશ થયો છે અને જે ત્રણેય નાગરિકો હતા તે બેંકોકથી ભારત પરત ફર્યા.
cyber સ્લેવરીના રેકેટમાં અમે લોકોએ, અમારી જે ટીમ છે cyber સેલની, એ લોકોએ સાતમા આરોપીને પણ ઝડપી પાડ્યો છે. એમનું નામ છે અલ્ફાઝ મેમન. એ અમદાવાદનો રહેવાસી છે અને એમને જે અમે લોકોને બાતમી મળી એ અને ટેકનિકલ વર્કઆઉટ કર્યું, એમાં એમનું લોકેશન આણંદ ખાતે હતું અને લોકેશન આણંદથી આપણી ટીમે ત્યાંથી એમને લઈને આવેલી છે. એ એકચ્યુઅલી દાનિશને ઉપર જે આપણે છેલ્લા આરોપીને ગિરફ્તાર કરી હતી, તો એ દાનિશના જે ઉપરનો એજન્ટ હતો એનું નામ અફઝલ છે, અલ્ફાઝ. અને અલ્ફાઝ જાતે 4-5 મહિના સુધી ત્યાં કામ કરતો હતો મ્યાનમાર ખાતે, ફેબ્રુઆરીથી મઈ સુધી, અને પછી પરત ભારત આવી ગયું અને ભારત આવીને પછી એક એજન્ટ ત્યાંનો જે છે અત્યારે પણ ત્યાં જ છે, એમની સાથે સંકલનમાં હતો અને એમની મદદગારીમાં બીજા 2-3 માણસોને મતલબ અહીંયાથી મોકલ્યું છે ત્યાં.